સુરતના ડીઆઈએલઆર કચેરીમાં લેન્ડ રેકોર્ડના તાત્કાલિક ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર આલમસિંહની એસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આવક કરતાં 128.75% વધારે અપ્રમાણસર મિલકત હોવાના કારણે એસીબી દ્વારા આલમસિંહની ધરપકડ કરવામાં આવી છે.
સુરતના ડીઆઈએલઆર કચેરીના લેન્ડ રેકોર્ડના તાત્કાલિક ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર ધરપકડ કરવામાં આવી છે. આવક કરતા 128.75%થી વધારે અપ્રમાણસર મિલકત હોવાના કારણે એન્ટી કરપ્શન બ્યુરો એસીબીએ સુરત ડીઆઈએલઆર કચેરીના લેન્ડ રેકોર્ડમાં તાત્કાલિક ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ ગુનો દાખલ કરી ધરપકડ કરી છે. ફરજ દરમિયાન ભ્રષ્ટાચાર કરીને પોતાના અને પોતાના આશ્રિતોના નામે ગેરકાયદે મિલકતો ખરીદી હતી. આવકના પ્રમાણમાં 128.75%થી પણ વધુ અપ્રમાણસર મિલકતો છે. એસીબીએ આલમસિંહની 56,96,000ની આવક સામે 1 કરોડ 30 લાખની રોકાણ શોધી કાઢ્યું હતું. તપાસના અંતે તમામ વિગતોની એસીબીના નાણાકીય સલાહકાર દ્વારા વિશ્લેષણ કરવામાં આવ્યા હતા. આરોપી આલમસિંહ પોતાની કાયદેસરની ફરજ દરમિયાન પોતાના જાહેર સેવક તરીકેના હોદ્દાનો દુરુપયોગ કરી ઈરાદાપૂર્વક ગેરકાયદેસર રીતે પોતે ધનવાન થવા માટે વિવિધ ભ્રષ્ટ રીતિરસમ અપનાવી ભ્રષ્ટાચારથી નાણાં મેળવી તે નાણાંનો ઉપયોગ કરી પોતાના તથા પોતાના આશ્રિતોના નામે મિલકતો રોકાણ કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ ફલિત થયા હતા. આરોપી આલમસિંહે પોતાની કાયદેસરની આવક 56,96,102ના પ્રમાણમાં પોતાના તથા પોતાના પરિજનોના નામે કુલ રોકડ અને ખર્ચ 1,30,99,282 કરેલાનું તપાસ દરમિયાન ફલિત થયા હતા. આરોપી પોતાની કાયદેસરની આવક પ્રમાણમાં 73,33,658ની વધુ સંપત્તિ વસાવેલાનું તપાસમાં જાણવા મળ્યું હતું, જે તેઓની આવકના પ્રમાણમાં 128.75%થી પણ વધુ અપ્રમાણસર મિલકતો છે. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.
Surat DILR લેન્ડ રેકોર્ડના તત્કાલીન ઇન્સ્પેક્ટર આલમસિંહ જીતસિંહ ચૌહાણ, જેઓ ડીઆઈએલઆરમાં ફરજ બજાવતા હતા, જેઓ વિરુદ્ધમાં એક અરજી થયેલી, જે અરજીની તપાસના અંતે ગત રોજ તેઓની અપ્રમાણસરની 128% રકમ છે 73,33,000, જે અપ્રમાણસર જણાઈ આવતા તેઓ વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને હાલ ઇન્વેસ્ટિગેશન ચાલી રહેલ છે.